આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
ઉપાડે એ તમે લગ્ન કરાવી દો.
હલો.
આ દીકરાઓ તો મારું ભાઈ બોલો છો?
હા, બોલો. હા, બોલું છું.
હા, અમારા છોકરાને લગ્ન કરવા માટે મેં કીધું લે હું ફોન કરું એમ.
હે.
ત્રણ દીકરા કુંવારા છે મારે.
કેટલા?
ત્રણ દીકરા છે મારે, લગ્ન વગર, લગ્ન નથી કર્યા હજી, કુંવારા છે ત્રણે.
ત્રણેય કેમ કુંવારા રહી ગયા?
હા, સુતાર સહી મિસ્ત્રી મારું જ સહી અમે.
હે.
હા.
પણ ત્રણેય એકારે કુંવારા કેમ થઈ ગયા?
ભચાઉ પગે ભચાઉ પગે લાગી અમે ડુંગર ઉપર વાસણ દાડા.
ક્યાં?
મોમાઈમાં ભચાઉ રહ્યા ને
હમ.
અહીંયા સામખિયાળીની બાજુમાં.
ત્યાં ત્યાં રહ્યો છો?
અમે રહી છીએ અત્યારે આદિપુર રહી છીએ.
હે, આદિપુર ક્યાં આવ્યું?
હા, શું કહો? લે તો વાત કરો તો ઊભા થાવ તો.
આદિપુર ક્યાં આવ્યું?
હા બોલો.
હા,
કેમ છો?
બસ આનંદ છે.
એ અમે મારું જ છીએ, અહીં કચ્છમાં રહીએ, આદિપુર ગાંધીધામની બાજુ.
હે. હે.
તમારું ગામ?
બાબરા, અમરેલી જિલ્લો.
બરાબર. અમારે ત્રણ છોકરા છે. મોટો છોકરો 30 વર્ષનો છે.
હમ.
બીજાને બધાને 2-2 વર્ષના ફરક છે. ત્રણ દીકરા મારે.
હે, દીકરીઓ?
અહીં અંજાર. દીકરી એકેય નથી.
હમ.
અંજાર કંપનીમાં નોકરી કરે છે, રત્નમણી લોખંડના સ્ટીલના પાઇપ બને છે.
હમ.
બે છોકરા કંપનીમાં છે અને એક છોકરા એલ્યુમિનિયમ સેક્શનની દુકાન કરી છે અહીં આદિપુરમાં.
એમ.
ગાંધીધામ નામ સાંભળ્યું છે ને તમે? ગાંધીધામ આદિપુર.
હા હા, સાંભળ્યું ને.
હા હા, તો ક્યાંય એના અમારા ઘર જોગ હોય મીડિયમ
હા હા હા.
તો બતાવો દીકરી.
આપણે તો યુટ્યુબમાં મૂકીએ છીએ.
હે?
યુટ્યુબમાં મૂકીએ છીએ, મૂકવાનું છે?
હા, યુટ્યુબમાં મૂકો. હા.
હે, તો એક મિનિટ, નામ લખી લઉં. ત્રણેયનું એકારે મેલવું છે?
હા, નામ લખ.
હા, તો ત્રણેયના નામ લખાવવા પડશે ને?
હા, સાગર મોટા મોટા દીકરાનું નામ.
આ તમારો
હે?
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર મારો બીજો નંબર છે.
આ નંબર કોનો છે?
આ ઘરનાનો છે. મારો વોટ્સઅપ નંબર લઈ લો, 63514.
એને આ નંબર લખાવો.
આ નંબર?
હમ.
આ નંબર પર વોટ્સઅપ નંબર, આ નંબર ઉપર વોટ્સઅપ ચાલુ છે.
એમ ને?
હા.
કયો નંબર છે? 992?
એ નંબર તો નંબર મને મોઢે આ નંબર તો યાદ નહીં, મારો નંબર યાદ છે.
આ નંબર કયો છે? નહીં, તમારો ને આ નંબર લખવો પડે.
આ નંબર લખવા પડે?
હમ.
હા, બરાબર. ઉભા રહો, છોકરો જોઈને નંબર બોલે.
99243
હા, એક મિનિટ હો. 99243. પછી 86187.
86185. 85, 86185.
85. હા હા. બોલો, નામ બોલો છોકરા.
હા. નામ નીમુ, છોકરાનું નામ હાર્દિક. હાર્દિક બિપિનભાઈ પંચાલ.
હાર્દિક.
બિપિનભાઈ મારું.
નીતિનભાઈ.
બિપિનભાઈ, બિપિનભાઈ, હાર્દિક બિપિનભાઈ મારો.
બિપિનભાઈ, બિપિનભાઈ મારું. હા, બસ, હા, બરાબર. હા, એકનું જ લખવાનું છે ને ત્યારે તો?
હા, એકનું, હા, અત્યારે.
હા, શું કામ કરે હાર્દિક?
એ કંપનીમાં નોકરી છે.
કઈ કંપની?
કંપનીમાં નોકરી કરે છે ને દુકાને છે એલ્યુમિનિયમ સેક્શનની.
હા, કેટલો પગાર કેટલો હોય છે?
હા. પગાર 25,000.
25,000. હમ.
હા.
મકાન ઘરના છે?
ના, ત્યાં ગામડે છે, અહીંયા ભાડે રહી છે આદિપુર.
આદિપુર.
અમે હા, હવે લેવાનું છે, અહીંયા રહીએ છીએ ત્યાં થોડા દિવસમાં.
હમ.
હા.
ગામ કયું તમારું, વતન કયું?
વતન અમે આણંદના છીએ.
અચ્છા, તો અહીંયા કેટલા ટાઈમથી રહ્યો છે?
અહીંયા થઈ ગયા છે, ભૂકંપ પછી અહીંયા આવી ગયા છીએ અમે.
અચ્છા, 91.
હા હા, 25 વર્ષ થઈ ગયા છે મારા પપ્પા આવીને ગયા અમને.
2001. હમ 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 હમ.
હા.
બરાબર બરાબર.
હા.
ત્રણ ભાઈઓ ને તમે?
હા, ત્રણ ભાઈ, હા.
હમ. ફાધર કાંઈ કામ કરે છે?
કોણ?
બાપુજી કાંઈ કામ કરે?
ના, નિવૃત્ત છે.
નિવૃત્ત છે, બરાબર.
હા.
બીજા ભાઈઓ કેટલું કમાતા હશે?
એક ભાઈ દુકાન છે ને શોપ એલ્યુમિનિયમ સેક્શનની, બે ભાઈ સાથે જ એમાં.
હા હા, બધા મળીને કેટલું કમાય એમ?
હા. હા, એટલે સમજો ને, 25-30 હજાર એનો નાના ભાઈનો ને 25,000 આનો.
55.
હા હા.
બીજો ત્રીજા ભાઈની?
ત્રીજા ભાઈ કંપનીમાં જ છે.
એની કેટલી આવક એમ?
એ 30,000.
એટલે 75,000 જેવી આવક ખરી ત્રણેય થઈને.
હા હા.
બરાબર ને? હા હા.
હા.
અભ્યાસ?
અભ્યાસ આઈટીઆઈ.
આઈટીઆઈમાં?
હા.
હમ.
ITI fitter.
Fitter એમ ને?
હા, ફિટર.
હમ. પછી આપણે કરવાનું થાય તો કયા જ્ઞાતિમાં કરવું એવું કઈ નક્કી કરવું?
જેમ બને એમ આપણી જ્ઞાતિમાં જ.
સુથારમાં, બરાબર ને?
હા, સુથાર, લુહાર સુથાર.
હમ.
બરાબર.
તમે ક્યાંથી બોલો કાકા?
હા, અમરેલી.
અમરેલી, હા બરાબર.
હમ.
હા, યુટ્યુબમાં તમારો વીડિયો આવ્યો હતો, ત્યાંથી નંબર મળ્યા હતા.
હા, એટલે આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ, બરાબર ને?
હા હા.
હમ. કાંઈ વાંધો નહીં, ફોટો મોકલી દો તમારો, બરાબર ને?
હા, વોટ્સઅપ નંબર છે ને તમારો?
વોટ્સએપ નંબર જ છે, પણ આ નંબરથી મોકલજો.
હા, આ નંબરથી, હા ઓકે.
બરાબર ને? કેમ કે બીજા નંબરથી મોકલશો તો બીજે વયો જાય ને એમ.
હા હા, આ નંબરથી જ મોકલીશ બાયોડેટા.
કાંઈ વાંધો.
હા
હા, મોકલો, હા, ભલે ભલે.
હા હા ઓકે.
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 વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.